નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 3000થી 3100, જામજોધપુર 3100થી 3610, જેતપુર 3000થી 3310, ભચાઉ 3600થી 3626, રાપર 3452થી 3452, મોરબી 3200થી 3640, રાજકોટ 3150થી 3720, જામખંભાળિયા 3200થી 3711, અમરેલી 3150થી 3560, સિદ્ધપુર 3250થી 3250, હળવદ 3400થી 3486, જસદણ 2800થી 3725, જુનાગઢ 3000થી 3490, ઢીમા 3100થી 3851, તળાજા 3400થી 3400, ધાનેરા 3251થી 3600, માંડલ 3401થી 3741, થરાદ 2000થી 3835, વાવ 2300થી 4141, હિંમતનગર 2000થી 3000, ડીસા 3671થી 3671, જામનગર 2900થી 3635, પિલુડા 3100થી 3787, નેનાવા 2800થી 3951.